દાહોદથી દ્વારકા કેટલા કિલોમીટર થાય છે અને ક્યાં થઈને જવાય છે અને કયા રૂટ ઉપર થઈને જવાય છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે અને તમે ઘરે બેઠા પણ બધી માહિતી મિત્રો મેળવી શકો છો. તો કેટલા કિલોમીટર થાય છે અને કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે એની સંપૂર્ણ માહિતી લઈને આવ્યો છું અને કયા કયા રૂટ ઉપર થઈને નીકળાય છે દાહોદથી દ્વારકા જવા માટે. તો બસ વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો, અને ચેનલની અંદર નવા હોય ને આવા મેપને લગતા કોઈ પણ તમારે વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારે ક્યાંય પણ જવું હોય તો કોમેન્ટ કરીને ખાસ જણાવજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો સૌથી પહેલાં તો મિત્રો તમારે છે ને મેપ ખોલી લેવાનું છે. આપણા મોબાઈલ એપ્લિકેશનની અંદર જે મેપનું ઓપ્શન આવે છે મેપને તમારે ઓપન કરી લેવાનું છે અને હું ત્યાં જ મિત્રો અહીંયા સર્ચ કરું છું મિત્રો, ખાસ કરીને તો અહીંયા હું સર્ચ કરું છું દાહોદથી દ્વારકા. તો ચલો આપણે અહીંયા સર્ચ કરી લઉં છું. તો અહીંયા હું સર્ચ કરું છું દાહોદથી દ્વારકા, તો કયા કયા રૂટ ઉપરથી નીકળ્યા છે, કેટલા કિલોમીટર થાય છે, બધી માહિતી આપણે અહીંયા જોવાની છે. તો ચલો અહીંયા મેં સર્ચ કરી લીધું છે. તો હવે કેટલા કિલોમીટર થાય છે દાહોદથી દ્વારકા અને ક્યાં થઈને નીકળ્યા છે અને કયા કયા રૂટો છે એની બધી માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે અને કયો રૂટ આપણા માટે શોર્ટકટ પડે છે અને કેટલા કિલોમીટર થાય છે એની બધી માહિતી મિત્રો વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત પણ કરી લઈએ, તે ક્યાં થઈને નીકળે છે અને કઈ રીતે અને કેટલો કિલોમીટર થાય છે. તો બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો, કયા કયા રૂટ ઉપર થઈને નીકળાય છે અને ક્યાં થઈને જવાય છે. તો ચલો અહીંયા આપણે વિડીયોને ઓપન કરી લઈએ છીએ અને કેટલા કિલોમીટર થાય છે, કઈ રીતે આપણે જોવાનું છે બધું આપણે અહીંયા ચેક કરી લઈએ છીએ, કયા કયા રૂટ ઉપર થઈને નીકળાય છે. તો એના માટે મેન તો રૂટ અહીંયા તમને જોવા મળી રહ્યો છે, મેન રૂટ એના કિલોમીટર કેટલા થાય છે એ પણ તમને કહું અને કેટલો સમય લાગે છે, ક્યાં થઈને નીકળાય છે આપણે દાહોદથી દ્વારકા જવા માટે. તો મેપની અંદર આ બધી માહિતી છે અને મેપની અંદર જે બાયપાસ રોડ આવે છે એની પણ માહિતી સાથે સાથે તમને વિડીયોમાં મિત્રો મળી રહેશે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. તો જ્યાં મિત્રો દાહોદથી તમે નીકળો એટલે ગોધરા રોડ તરફ તમારે નીકળવાનું રહેશે. ગોધરા રોડ તરફ તમે નીકળશો એટલે હોટલ શાંતિ તોરલ આવશે. તો એ હોટલ જે હોટલના રોડ ઉપર તમારે ત્યાં નીકળવાનું છે. તો આગળ જશો એટલે મિત્રો કંબોઈ બ્રાન્ચ પોસ્ટ ઓફિસ આવે છે, એનાથી આગળ તમે જશો તો ટંઢેલા આવશે. એના પછી જે પણ મિત્રો રૂટ આવી રહ્યા છે, ગામડાઓ આવી રહ્યા છે, એ ગામડાઓ તમને કહી રહ્યો છું. કોઈ સ્પેલિંગની અંદર કદાચ ભૂલ થઈ જાય તો પણ મિત્રો તમે મને માફ કરી લેજો, તમે ખુદ જોઈ લેજો. ત્યાર પછી મિત્રો લીમખેડા, તમારે લીમખેડા તરફ આગળ થઈને નીકળવાનું છે. તો લીમખેડા થઈને પીપોલ અને પંચેલા બે રૂટ છે, તો તમે પીપોલ થઈને નીકળી શકો છો અને પંચેલ તરફ થઈને પણ નીકળી શકો છો. એના પછી આગળ જશો એટલે તમારા માટે થોડાક માટે બે રૂટ આવે છે, જે થોડાક કિલોમીટર માટે, વધારે કિલોમીટરની 12 કિલોમીટરના અંતરે આવે છે. પછી આવશે સંત રોડ, અને સંત રોડ ઉપર થઈને નીકળશો એટલે આગળ જે મેઇન સ્ટેશન આવે છે તે કયા કયા સ્ટેશન આવશે, ગઢ આવશે, ચુંદડી આવશે. ત્યાર પછી આગળ જશો એટલે કોટડા, કોટડા તરફ થઈને નીકળશો ગોવિંદ આવશે, છબણપુર આવશે. એના પછી આગળ જશો એટલે ત્રિમંદિર ગોધરા આવશે, વાવડી ગોરદા આવશે. એના પછી આગળ જશો એટલે કયા કયા મિત્રો જે રૂટ આવે છે, મોટી કંટડી આવશે અને ત્યાર પછી આગળ જશો એટલે ઉદલપુર છે, ઉદલપુર સાઈડમાં રહી જશે. ત્યાર પછી સેવલિયા છે, જે સેવલિયા ગામ છે સાઈડમાં રહી જશે, કારણ કે રૂટ ત્યાંથી મિત્રો બે પડે છે. તમે સેવલિયા થઈને નીકળવું હોય ને તો પણ મિત્રો નીકળી શકો છો, એ તમને ખાસ વિનંતી કરું. અને આગળ તમારે બીજા રૂટ ઉપર એટલે કે રોજાવ થઈને નીકળવું હોય તો પણ તમે નીકળી શકો છો બાલાસિનોર તરફ થઈને. તો આપણે બાલાસિનોર તરફ થઈને મિત્રો નીકળી રહ્યા છે. આગળ બાયપાસથી આપણે નીકળવાનું છે, જે ફાગવેલ આવે છે, ફાગવેલ તરફ થઈને કઠાણા આવશે, અનારા આવશે, પહાડ આવશે, કઠલાલ થાણા આવશે. અને જે પણ મિત્રો ગામો આવી રહ્યા છે એ બધા મિત્રો રૂટ ઉપર તમારે અહીંયા આવવાના જ છે. ખતરજ આવશે અને જે મહેમદાવાદ પાછો રૂટ અહીંયા મિક્સ થઈ જશે. તો આગળના રૂટની મિત્રો વાત કરીએ, ખાસ કરીને મોટા મોટા જે શહેર આવે છે તો એ પણ આપણે સાથે સાથે અહીંયા જોવાના છે. ખેડા અથવા ઉપર થઈને નીકળવાનું છે. ત્યાર પછી ધોળકા સાઈડમાં રહી જશે, ધોળકા થઈને બાગોદરા આવશે, બાગોદરા થઈને મીઠાપુરા આવશે, મીઠાપુરા કાનપુર આવશે, કાનપુરથી ઝાંખલ લીંબડી આવશે, લીંબડીથી આગળ નીકળશો એટલે મઢાદ આવશે, મઢાદ થઈને સાયલા આવશે, સાયલા થઈને ચોટીલા આવશે, ચોટીલા થઈને મિત્રો ભલગામ આવશે, ભલગામથી બલણા બોર આવશે. ત્યાર પછી આગળ નીકળશો એટલે રાજકોટ આવી જશે. હવે રાજકોટથી પણ તમે મિત્રો આગળ નીકળશો એટલે પડધરી આવશે, રામપરામત આવશે, ત્યાર પછી ધ્રોલ આવશે, ધ્રોલ થઈને ફલા આવશે, ત્યાર પછી સાઈડમાં ધુવાણા આવશે અને વસાઈ, બેડ, મોટી ખાવડી, ઝાંખર, દાંતા, ખંભાળિયા, ખંભાળિયા થઈને દાંતરણ, દાંતરણ થઈને બે રૂટ મિત્રો પડે છે. જે નંદાણા થઈને નીકળાય છે અને ત્યાર પછી ગુરુગઢ થઈને પણ નીકળાય છે, નીકળવું હોય તો.
તો ગમે તે રૂટ ઉપર થઈને તમે નીકળી શકો છો, બંને સરખા જ છે અને તમે દ્વારકા મિત્રો પહોંચી જશો. તો આ મિત્રો જે રૂટ તમને કીધો એમાં કિલોમીટરની આપણે વાત કરીએ તો એમાં કિલોમીટર મિત્રો વાત કરીએ 636 કિલોમીટર થાય છે, મેપની અંદર જોવા મળી રહ્યા છે. અને કિલોમીટરની વાત કરીએ તમારી ફોર વ્હીલર ગાડી છે મતલબ તો ટાઈમની વાત કરીએ તો 11 કલાક મિત્રો લાગે છે. હવે મેં તમને બે રૂટો જે આગળ પણ તમને કીધા હતા એ બે રૂટની અંદર કેટલો તફાવત પડશે એ પણ આપણે સાથે સાથે જોઈ લઈએ, કારણ કે બે રૂટનો જે તફાવત પડે છે ને એ થોડા માટે પડે છે, કોઈ વધારે કિલોમીટરની એની અંદર તફાવત પડતો ખાસ નથી. તો આપણે એ પણ ચેક કરી લઈએ કે કેટલા કિલોમીટર તફાવત ત્યાં પડે છે, કારણ કે થોડોક રૂટ ફેરફાર છે એટલા માટે. તો એમાં કેટલો સમય લાગે છે, તો સમયમાં એમાં 636ની જગ્યાએ 29 કિલોમીટર થાય છે, 629. એમાં કિલોમીટરની વાત કરીએ તો 7 કલાકનો ફરક પડે છે. તમે ડાકોર ઉપર થઈને નીકળો તો ગોધરાથી ડાકોર થઈને ખેડા તરફ નીકળો ને તો 9 કિલોમીટરનો મિત્રો તમને ફરક પડશે, એટલે શોર્ટકટ પડશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.